તો આ તરફ વાત કરીએ હવે આપણે અંકલેશ્વરની, તો ankleshwar gidc વિસ્તારમાં ગત રાત્રિએ એક જ ઝાટકે બે શોપિંગ કોમ્પ્લેક્સની પંદર જેટલી દુકાનોને નિશાન બનાવી અને ચોરીનો પ્રયાસ કરવામાં આવ્યો હતો. સદનસીબે તસ્કરો પોતાના મનસૂબામાં સફળ રહ્યા નથી, પરંતુ તેમની આ કરતૂત જે છે તે સીસીટીવી કેમેરામાં કેદ થઈ ગઈ છે. જણાવી દઈએ કે અંકલેશ્વર જીઆઈડીસીના રહેણાંક વિસ્તારમાં આવેલા પશુપતિનાથ મહાદેવ મંદિર નજીકના જે પારિતોષ અપાર્ટમેન્ટ અને મારુતિ કોમ્પ્લેક્સમાં આ ઘટના બની હતી. ત્યારે જણાવી દઈએ કે આ તસ્કરો જે છે તે તસ્કરોએ અહીંની પંદર જેટલી દુકાનોના તાળા તોડવાનો પ્રયાસ કર્યો હતો અને જોકે તેઓ ચોરી કરવામાં નિષ્ફળ રહ્યા હતા, પરંતુ એક સાથે આટલી બધી દુકાનોને નિશાન બનાવવામાં આવતા વેપારી વર્ગમાં ભય અને ચિંતાનો માહોલ જોવા મળી રહ્યો છે. આ સમગ્ર ઘટનાના સીસીટીવી ફૂટેજ પણ સામે આવ્યા છે, જેના આધારે દુકાનદારોના એક પ્રતિનિધિ મંડળે જીઆઈડીસી પોલીસ મથકે જાણવા જોગ અરજી આપી છે. પોલીસે સીસીટીવી ફૂટેજના આધારે તપાસના ચક્રો ગતિમાન કર્યા છે અને જણાવી દઈએ કે વેપારીઓને રાત્રિ પેટ્રોલિંગ વધુ સઘન બનાવવાની બાહેધારી પણ આપવામાં આવી છે. ત્યારે વેપારીઓની માંગ છે કે પોલીસ રાત્રિ પેટ્રોલિંગને વધુ મજબૂત બનાવે, જેથી ભવિષ્યમાં આવા બનાવો ન બને.
હું ડૉક્ટર પ્રિયકાંત, આ મારુતિ કોમ્પ્લેક્સમાં રાતના ત્રણ ને ચાલીસના ટાઈમ પર પેલી અ, દુકાન મારી Shreeji clinic, nice boutique, lifeline medical, અ, Sureshbhai Hina tailor, આગળની સાઈડ પર અ, ગજાનંદ ફૂટવેર, ત્યાં સુધી લાઇનમાં કન્ટિન્યુઅસ દુકાનોના શટર ઉચકાવેલા હતા.
Hina Tailor, Hina Tailor, આગળ ગજાનન ફૂટવેર.
અમને સવારે જાણ થતાં આમ, અ, સુરેશભાઈએ જાણ કરી.
આપણે પોલીસ ચોકી એફઆઈઆર કરી?
પોલીસ ચોકી એફઆઈઆર કરવાની બાકી છે.
કોઈ આપણું નુકસાન એવું કાંઈ?
નુકસાનમાં મારા ક્લિનિકમાંથી કેશ અમાઉન્ટ ગયેલી છે, જે છૂટા પૈસા હતા, અંદાજિત ત્રણ ત્રણથી ચાર હજાર જેવા હશે, અ, અને થોડું વીખી કાઢેલું હતું.
આપણે દુકાન બધું વિખરી કાઢેલું છે.
યાસીનભાઈની દુકાનમાં પણ અ, બધા ડ્રોવર્સ નીચે પડેલા હતા. મેડિકલ સ્ટોરમાં શાયદ નથી ખુલેલું, કેમ કે એમને તરત એલ્યુમિનિયમ સેક્શન આવી જાય છે એટલે ઓપન નહીં થયેલું.
મારી દુકાન હિના ટેલરમાં શટર ઊંચું કર્યું હતું, પણ અંદર જવાની કોઈ શક્યતા નહોતી, એટલે એ લોકો જઈ શક્યા નથી.